Mehsana જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ દ્વારા આગામી 31 ઓગસ્ટ સુધી નશામુક્ત ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાનમાં સમગ્ર જિલ્લામાં સમાજ સુરક્ષા વિભાગ દ્વારા લોકજાગૃતિ કાર્યક્રમો તેમજ નશામુક્તિના શપથ લેવડાવવામાં આવી રહ્યા છે. જિલ્લાના હોમગાર્ડના 15 યુનિટના 1300 હોમગાર્ડ ઉપરાંત જિલ્લા પુસ્તકાલય, દૂધસાગર ડેરી, સરકારી સંસ્થાઓ, કચેરીઓ તેમજ જિલ્લામાં ચાલતા લોકમેળામાં ખાસ આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી આરતીબેન બોરીચાના જણાવ્યા અનુસાર મહેસાણા જિલ્લામાં 50,000 લોકો સુધી જુદી જુદી રીતે વ્યસન મુક્તિનો સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. હજુ આગામી 31 ઓગસ્ટ સુધી વધુને વધુ લોકોને આ સંદેશ મળે અને લોકો વ્યસન મુક્ત થાય એ દિશામાં પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત સમાજ સુરક્ષા કચેરી દ્વારા મોટા પાયે અલગ અલગ પ્રકારનો કેમ્પેન દ્વારા કાર્યક્રમો કરવામાં આવેલું છે, જેમાં હોમગાર્ડ અલગ અલગ યુનિટોમાં 1300 જેટલા ને શપથવિધિનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે. યુજીવીસીએલમાં, દૂધસાગર ડેરીમાં તેમજ અત્યારે હાલ શ્રાવણ મહિનો ચાલી રહેલો છે, એટલે અલગ અલગ પ્રકારના ધાર્મિક સ્થળોએ નશામુક્ત અંતર્ગત પોસ્ટર પ્રદર્શન કરીને જનજાગૃતિના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરીને પ્રોગ્રામ કરવામાં આવેલા છે. જેમાં લાઇબ્રેરી છે, સરકારી સંસ્થાઓ છે, તમામ સંસ્થાઓ સહભાગી થઈને અંદાજિત આજ રોજ 50,000 કરતાં વધુ લાભાર્થીઓને કવર કરીને પ્રોગ્રામ કરવામાં આવેલા છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.